હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવારે સવારે સાત વાગી ગયા છે અને ઠંડી બી બહુ વધારે છે. રિયાન,
રિહાન બોલ, ગુડ મોર્નિંગ કે.
રિયાન, એ રિયાન, બોલ બોલ. બોલ્યો તાર જવા નહીં શાળામાં આજે?
પેપર લઈને જવાનું.
પાપા પેપર લેવા.
લેવા જવાનું છે? હા હા રે કાકા,
હા,
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. પણ આ આ તો ગોડી છે.
કેવું કરી?
ભયાન દવા એની પીજે ને એની દવા ભયાન પાછી એવું કરશે આ તો.
હા, બેન આપી દઈ.
આ નાગી મમ્મી મેં દવા કઈ બદલાઈ જઈ?
ગોલું બોલું એ
જા લેતા કા.
શું જોવો છો રે? મોબાઈલ ના બતાવે પણ હતા વહેલા વહેલા યાર.
બતાવ તો નહીં લે, પણ રોજ આવું કરે.
હા, એટલે બાકી બતાવે ના.
ના બતાવે તો
તે દવા છે લઈને જયો જો તો કારી
મોટી બાટલી પણ બધું લીધી.
તો ભાઈ જુદી ખાલી કઈ શું અને ડોક્ટરને કીધું છે અડધી નહીં
ના, એ અડધી ખાલી કરી તો શોર્ટ જ પડી ગઈ.
હો, અડધે ખાલી ગઈ નાખી.
એ તો એટલી
હાલત લાયા છે હજી તો.
હે,
એ મન લીધી મુએ.
એટલી સજ.
જવાનું છે આપણે એટલે હાના માટે જવાનું.
ઓવો જવાન છે તારી. એટલે એના પેપર જે આપે છે ને એ પેપર લેવા જવાનું છે, એટલે આપણે તૈયાર થઈ જાય, આપી બે જઈએ યાર વડનગર.
હા હારણજી.
હો ને, આજ ગાડી લેવા ના આવી?
હમ
ગાડી ના લેવાય.
ગાડી જતી રહી લેવા.
લીધા તો જતા રહે કે વાલી મીટિંગ છે, વાલી મીટિંગ છે એટલે
હા, એટલે પેલો ટેસ્ટ પેપર હતો. હા, વાલી મીટિંગ ને ટેસ્ટ પેપર હતો ને લેવાનો, એટલે જતી રહી હે ને. અરે આપી જઈએ ભાઈ.
ચાલુ થઈ જશે તો ચાલુ થઈ ગઈ.
હા,
ફોન કર્યો તો ને કે
હા,
શું કરો છો?
એક ઊંઘી ગયો છે અને એકને રમાડું.
ગોલું મોલું હોઈ ગયો છે?
હા,
મોઢા મધની રોટી ખાલી છે.
અને એ રોજ આગળ આવે.
અને એક આ જાગે છે ભાઈ
હા, એ ઊંઘ નહીં આવતી વાનું.
આનું. અમાર તો તમે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ટીવીમાં તો.
હવ, બેઠા બેઠા જોઈએ કે.
હા, ટીવીમાં બ્લોગ ચાલુ કરી નાખે છે.
હવ.
ભલે આ મોડું થાય. નાખી તા મોડું નહીં થતું સ્કૂલમાં.
ઓહો, પણ કાકા જલ્દી હેડતા નહીં.
તો ટકા હેડ કે ભાઈ, આ મોડું થાય છે બસ.
લે કેટલા વાગે છે?
હા, જો વાગે સાડા નવ વાગી ગયા ને આઠ વાગ્યાનું હતું. એને પેલું એ પેપર આલે છે ટેસ્ટ, એ ટેસ્ટ જોવા જવાનું છે.
હા, અને હું જોઉં છું બરોબર લસ્યું નહીં હોય ને તો હું તાર સિસ્ટરને તાર સાહેબને કહીને આવ્યો કે મારશી હોવ. હું કેવું કિરણ?
હા, મારસી વાત સાચી છે બધી.
હે ઓહો પાછો. અને તું ના કોઈ તો હું કોઈ કોનો ધીબેડો બરોબર એવું કોઈ પાછો
હા, અને આરે બે જોવા આવો વિલોગ જોવા મંડે બે જણો. હેડો ફટાફટ.
તો પણ
નાગજી
આ
લાવ હું ચલાવી
બે બે છે ભાઈ, ચાવી અંદર જ છે.
ચાઈ અંદર છે પણ આ ઘોડો ભોય પડે તને ખબર. એટલે પેલું બાઈક લે અમે તૈયાર નહીં મારીએ, અમે બે હજાર ખડ્ડું ને ખડ્ડું છીએ.
ના ના,
પૈસા કોઈ પર
હા,
હા
કોઈ ના
હું કીધું આ બેગ નહીં લીધું?
કોઈ ના.
બેગ નહીં લે.
હા, ના બેગ ના, આજ નહીં લેવાની.
બેગ તો.
લે રતનજી. હલો ગાઈસ, અમે તો હાઈવે ઉપર આવી ગયા ને નાગજીના સ્કૂલ વડનગર જઈએ છે. એને ટ્રાફિક એટલે વાલી મીટિંગમાં તો ફૂલ ટ્રાફિક થઈ ગયું. જે નાગ નાગજીનો જે છે ને એ આવી ગયું છે મારી પાસે,
તારું રિઝલ્ટ
પેલા આટલા માર્ક્સ લખ્યા.
મળી જા. એના કેટલા માર્ક્સ આવ્યા છે, શું છે, કેટલું આવ્યું છે બુઆજી? તો આ બધું રહ્યું એમના રિઝલ્ટ પરીક્ષાનું, એને જે આપ્યા છે ને.
હા, અને આવું લખ્યું છે, વદરાનું નામ શું હતું? એટલે બેનને શું લખ્યું કે વાંદરાનું નામ ખટપટ હતું. અને આવું લખ્યું છે ખટપટ.
ખટપટ આવે વાદળાનો, વાદળાનો ખટપટ આવે. હા, ખટપટ.
ખટખટ હતું.
આ જો
પછી બીજું લખ્યું,
સુંગરી કોની ચિંતા કરતી હતી? સુંગરી કોની ચિંતા કરી? અને લખ્યું સુંગરી ખટપટ ખટપટની ચિંતા કરતી હતી. આનો આના ખટપટ. આ બધા પ્રશ્નના જવાબ છે. આવું લખ્યું,
પ્રશ્ન ક્યાં ક્યાં લખ્યા છે? બીજું કઈ લખ્યું?
આવું લખ્યું, વાંદરાની કોની ગાડીમાં કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યો? એટલે તો કે વાંદરાના પવનની ગાડીમાં બેસીને દોડવા લાગ્યો.
વાંદરો ના, આ ઉપર વાદળા.
તો વાહ, તું ચીકુની ગાડી લખી છે?
હા, પવન તો પવનની ગાડીમાં દોડી ગયો તો.
હા, પવનની ગાડીમાં તો
પીડીએફ કઈ છે? જનરલ નોલેજમાં,
હા,
જનરલ નોલેજમાં કેટલા પોઈન્ટ આવ્યા છે પેલા એ?
ઓના તો પોઈન્ટ વગરનો છે. હજુ ઓદરો ને બોદરો ખટપટ ને ખટપટ એવું લખે છે. હું આવો વાળો પોઈન્ટ હે કિરણ, હવે મને છે ને, ઓને તું એક કોમ સાહેબની આ સિસ્ટરની એમ કે કોને મારવા રાખો.
હા, એ તો હું કહી દઉં સાહેબનો હાલ.
આમ પાછા કે કે ભાવનગરમાં બે પેજ આવતા અને ઓય દ હું કહું તો પચીસ પેજ આવશે, લખવું પડશે.
એટલે ભાવનગર એનો ભણતો મેલા
હા હા, એટલે રિઝલ્ટ તો આવી ગયું પાંચ સત્તાવન ટકા લાવે, સત્તાવન પોઈન્ટ પાંચ ટકા લાવે, પાંચ.
પાસ છે રિઝલ્ટ આવી ગયું છે, પાસ છે ને.
હોવે
અરે પાસ તો થઈ ગયું, ચોથામાં તો આવ્યો.
ચોથા એટલે એટલે હજી બે
ના, ચોથામણી આયો હજી બાકી પાડી છે, બાકી.
આ તો કાચી મૂતર્યો છે.
હા, અરે કાચી પરીક્ષા ને કાચી તો એમ તો કીધું તાને
હેડો, આવું આવું તો મેકી દે. હેડો, મેકી દે.
કાચી છે.
ટોટલ માર્ક જો, ટોટલ માર્ક એકસો સાઠમાં બોનું ટકા લાવે છે.
બોનું ટકા આવ્યો છે ને,
હોવે, અને સત્તાવન પોઈન્ટ પાંચ ભાગ્યા એટલે પાંચ છે.
પાસ છે ને, બસ.
હોવે, તો રિઝલ્ટ તો સારું હો.
તો નેકળ્યું બધું હવે જઈને આવ્યા વાલી મીટિંગમાં અને એમને મળીને આવ્યા.
મને તો હું બરોબર મને તો હું બરોબર કીધું હતું કે બરોબર મારે ને ધીમે રે બરોબર.
પણ હું પાસ થઈ ગયો.
અને પાંચસો સત્તાવન ટકા કોઈ ના કહેવો હોય, સત્તાવન ટકા કોઈ કહેવાતા હોય યાર?
ના જ કહેવાય, પાસ નહીં થયો, તારા હજી મહેનત કરવા બાકી છે.
તું શિવન કોઈ ટકા કહેવાતા?
એ તો પાસ થઈ ગયો, તમે છોડો.
અમારામાં ટકા કેવા હતા? કોઈ જેવા જ હતા.
તો મારે એક એક ટકો આવ્યો.
રિક્ષા ચલાવતો પેલા સમજો ને બે હજાર રાઉન્ડ કેટલા વીસમાં નહીં રિક્ષા ચલાવતો હતો, એ પલટી મારી હતી હું લઈ તો આજ એ વખત કોરોનાની કોવિડમાં ગાલ દીધા આપણે તો.
હા, વીસમો લાવ્યો તો રિક્ષા હતી ને તમારે. ઓવે
રાહુલ રિક્ષા મસ્ત બનાવી, હું લઈ લઉં.
ચલાવી જા, આવડે છે.
આમ જોઈએ તો ખરા, ખાલી કેવી લાગે છે. લે મેરા બેસા આમો આપણે જોઈએ તો ખરા કેવી લાગે છે.
ઓ બે જણા ગયા
કે ફોર્મ કરાવો
ચલાવી પર નહીં રિક્ષા
એકદમ નેચર અને કોઈ દેખાતું એ નહીં.
ના.
પણ લઈ તો રહું શું કેવાય.
હા, લઈ લે લઈ લે, વાંધો નહીં.
બીક લાગે?
બીક તો નહીં લાગતી, મને ખબર આવડે છે એટલે. હું એ રિક્ષા ચલાવેલી છે.
હા, તું ચાલ.
રિક્ષા તો હું એ ચલાવેલી છે.
અરે પેલી મારી હું લાગે રે.
ઓવા, અને અરે એવું કરે લે નાખી વેફર કરે છે બેટા.
કિરણ,
હમ
હા, દોઢું દોઢું જાય હો કિરણ, આમ દોઢી દોઢી જાય.
રાગ રાગ ચાલે, રાગ રાગ રાગે રાગે.
પણ હજી ઓમ કઈ જોવું પડે, મને આટલો જ કાચ મિલ્યો છે.
હા, એટલે પટ્ટી મારીએ ને એટલે.
હા, આમ તો ભાઈ થોડી મજા આવે નહીં
હમ
ચલાવવાની. આ તો આખું અલગ ડગ છે. પહેલા જે આપણે જે રિક્ષા ચલાવતા એ રિક્ષાઓ આમ શું નહીં હવે લાગે છે, કોમ બદલાઈ ગઈ છે બહુ. તું આજે એમ કે રિક્ષા આલી દીધી તો મને ચલાવવા આ પેલા જે ફાવતી નહીં કીધા.
હમ તો એ પાછું શું થયું? ન્યૂટનમાં જવું જા દે પેલી સાઈડ નહીં કોઈ.
લે, તાર રિક્ષાઓમાં મજા આવી જાય ભાઈ. આજ તો મજા આવી જાય. સો રિક્ષા ચલવી. પેલા રિક્ષા હતી તે આમ ગાય ગાય ચલાવીને પેલા ચાર વાર પહેલા હું ચલાવતો હતો રિક્ષા. પુષ્પા પાછું આમ જોવા મજા આવી.
હમ
આપણે જોવા જ્યાં હતા એક દારૂ ખબર કે એ તો હુઈ ગયો સોનતરો તો
જ્યાં હતા આપણે સોનતું ત્રણ જણા ગયા હતા. હા, એ તો પછી અડધું થયા ને એના પછી હુઈ ગયો તો.
અડધું એટલે હુઈ ગયો તો.
હમ
આખો દાડો લેબરાની હવા ખાધી તો પણ એસી ની મળી તો હુઈ ગયો તો.
લેડા જાવું.
મમ લાયા કે
અલે ગોલું મોલું જાગે છે લે.
અલ્યા ગોલો મોલો, એ ગોલો મોલો, ગોલો
કાંઈ ના
શું કરે છે?
મોલો,
મમ લાયા કે છે પપ્પાને
હા ગોલો મોલો, એ તાર માટે દોરી પતંગ લાવવાનો છે?
મમ ના લાયા ને
હા
દોરી પતંગ લાવવાના છે હોવે કે?
લાવવાનું છે ને. ઠંડી ઠંડી અમારે શિયાળ પડે છે.
હા,
અને ચેરું કર્યું તું?
બાજરી
બાજી. હા, બાજી દહીંનું. અમે તારા ઘઉંનો રોટલા આથી બંધ.
ના, આમ તો ઘણા રોટલા કર્યા તાર.
ના ભાઈ, શિયાળા બાજીના હારા.
ના, મસ્ત ગવાના રોટલા ખાઈ ખાઈને કંટાળો આવ્યો.
તો અમુક બાજરી ના ચાલતા હોય.
તો પછી એક કામ કરો, બે રાખો, ગૌરા રાખો, બાજરીના રાખો.
ના, જે બને એક જ બનશે.
ડબલ કોણ મજૂરી કરે?
હા.
ડબલ મજૂરી કોણ કરે?
પતી ગયું તને આવો રાત સારી હું આપણે નહીં પોકી વળી એટલે આ દે ભાઈ.
હમ
હા, એ બોલો બોલો, આવું આવું આવું
માર પડી નાખજી ને.
નાખતી કોઈ માને પડે, પણ હત સત્તાવન ટકા લાવ્યો, ટકા ચાલતા એવા. હવે એમ કીધું છે ઘેર જઈને મારજો ને વચાવણ કરજો.
એમ કીધું હતું, વચાવવાનું કીધું છે કે કે પાણી શીખવા જો ચોથામાં આવે છે એટલે.
પણ ટ્યુશનમાં દઈ દેવો શોખ બનતું હોય તો.
હમ ટ્યુશન ટ્યુશન હા, તે ટ્યુશન એ ટ્યુશનનું નક્કી કરી નક્કી ના હોય.
હો,
હવે તો ટ્યુશનનું કરાવી દઈએ, બરાબર.
હા, ઓના છે ઘેર પાંચ મિનિટ ઊભો જ નહીં રહેવા દેવાનો. આખો દાડી મોબાઈલ ફેંક ફેંક કરે છે.
મારે તો રિચાર્જ પતી જાય એટલે રિચાર્જ જ નહીં કરો. મોબાઈલ ફેદે નાખ, રિચાર્જ કરે ના, અરે રિચાર્જ કરે ના, મોબાઈલ જોવા જ ના.
હા, ચાલો.
હમ અને અમે આ વોચવા બેઠું કહેતો ને ઘેર જઈને વોચો એટલે વોચવા બે જા બાજરી ફેદે વગર.
ઓ પાછું
ઓ કે કે ઘેર જઈને કે વચાવજો, નકર પછી ચોથામાં આજુ કેવું તકે સરસ્વતીમાં નહીં ચલાવતા.
ઓવા નહીં આ કિયુને ભરવા મેકવાનો છે.
કયું નહીં કેમ મેકવાનું છે?
અત્યારે એને બાર મંદિર મોકલવો છે.
હા,
બાર મંદિર જવું તાર મમરી ખા.
મમરી ખાવા.
મમરી પેલા પાવડર પેલા મળતા ને મમરી પાવડર મળવા નહીં બેટા.
અરે કયું ગોલું મોલું
આ બધું જોયું ચમ ન ચમ પડ્યું છે. હોય આ હીટર પેલો કો અડાના જો આ હીટર પાણી ગરમ કરવા માટે ઉપર ત્યાં તો ગીઝર છે પણ નહીં લગાવ્યું જી, બાકી છે. ગીઝરની લાઈનો છે પણ બાકી છે જી, ગીઝર લગાવ્યું નથી. ઓહો, આટલો બધો લુગડો. આના નાગજીરો ભોય પાડશે તો આનંદ.
ના પાડા ના પાડા.
હા નાગજી
મેં કો પિન ભયાન બચારો.
ભોય ના પાડે પાછો.
હવે હું ગાડું લે
અને સ્કૂલનો લુગડો કાઢી નાખ. હવે હું કરવા જવાનું છે અત્યારે સ્કૂલ રવિવારના દાડે મોકલી દે કોને.
ચાલે
નહીં જવાનું યાર, કપડો બદલી દે.
જા જતો રહો નાગજી, જા જા જવું જતો રહેજે. હા
ઉડ્યો.
ઉડ્યો ઉડ્યો અને પેલા પતંગ લંગી આજુ અરે રીકની વાસ્કો માં પતંગ લબડી પડ્યા.
એ દોરી છો દોરી છો ફટફટ હું કરે દોરી છો.
હજી કેટલું લુગડો બાકી છે? પતી ગયો? હા, આખું ટોપલું ભરાઈ ગયું. બે જણાનો હતો છોકરાનો બોકરાનો.
આનું કર્યું ભાભી? ઓહો, હોય તો જો તો ખરા, આખું સાપરું ભરી દીધું જો હોય તો લુગરો લુગરો કરી તે એટલું બધું હોય. અને આ બીજો હજી આટલો લુગરો બાકી છે.
તાર
હમ વોશ મશીન લાવી આલું પછી મને લાગે છે ઓને.
લાઈ આલો સારું તો લાઈ દેજો.
હા વોશ મશીન લાવી આલું પછી લાગે છે. તો કે આખી આખું આખું સાપરું ભરાઈ ગયું અને પ્લસ આ જો લુગરો હજી બાકી છે. હમ હમ
મૂળાનું સલાડ જમવા માટે.
મુરાનું સલાડ મને લેબુ એવું નેચરવા માટે લે સબ્જી ચીજ.
હમ નેચરલ
ઓ આલુ બાજરીના રોટલા અને આટલા બધા વાટકા પોથરી મેલ્યા છે.
બાજરી રોટલા આપણો વધુ મજા આવી ગયો. પેલો વડો ઊભો કરો.
હે કયો એ કયો શું કરે છે? હા આ બે જોડો કશું કોમ નહીં શીખે ખાવા બનાવવા માટે ના.
ના તમે કરો બધું.
એ કયું કયો એ ગોલો બોલો ગોલો બોલો.
ને બેટી કપડો ધોયો, વાસણ કર્યો, રોટલી કરી.
જોયું, મસ્ત બટાકાનું શાક બન્યું પાછું.
ખરેખર
હા, મસ્ત બટાકા, પાલક ને બધું મેથી બધું મિક્સમાં નાખ્યું નાખ્યું છે અંદર.
મેં પાલક નહીં નાખ્યું. હા બરોબર બરોબર.
હા, બધું મિક્સમાં છે.
પાલક મેથું એટલો ઓછું પાલક.
બેરો જો જાય છે.
અને પેલો ચમ દોઢો થાય છે આખો
એ તો રમા છે. એ તો મંદિરો અમુક જોઈ રહે, મંદિરો અમુક મંદિરના અમુક જોઈ રહે છે.
મંદિર આમ ચો અધગર પટા ઊંઘી ગયો નહીં
હમ કોણ?
તો તો હોટલ બેહવા ગયો તો.
હું તો ઘેર જ નતો, હોટલ બેહવા ગયો હતો. તો
હા તો ગોલું મોલું બે બે ગોલું મોલું ચો નહીં ગયો ખાવા.
ટકાજી, જો જાન હવે
ચાદર લઈને બેઠકમાં આજે.
બેઠકમાં
હવે તારા બંધ.
મારા આવવાનું છે.
હવે બે બેઠકમાં લોબાના રૂપે જવાનું છે.
ડોમિના રોટી કયા ગોમ?
હમ ગમ જવાનું છે આપણે પાટણ.
પાટણ છે. અને આ ઠેલામાં ચાદર લીધી.
ચાદર સાથે ચાદર
બરાબર.
ચાલો, ઘેરવાળા પેલા કહેતા આવે એટલે.
ચલો તમે જઈએ તા. હા, હું કહેતો હું ગાડી આવી જઈ? ગાડી નહીં આવી હોય, આવી જઈ. લેડો, અમે જઈએ તા ને.
જતા જતા
બરાબર. હું અને તકો ને લજી કાકો ને ત્રણ ચાર જણા છીએ, ગાડી લઈને બેઠકમાં જઈએ, બરાબર.
જમવાનું તો નહીં તમારે?
ના, જમવાનું નહીં, જમવાનું.
બસ તાન અમે જમી બનાવી લેવા, બેનું જમવાનું છે ને તાન.
હા, બે જણનું જ ખાલી.
બાજરીના રોટલા છે અને રીંગણનું શાક છે. એટલે એવું કરે છે, ટીવી જોયું છે. ઓ, આ તો ટીવી સોંપી ગયા છે. યસ, ગોલું મોલું, અડે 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 અડે, ખાવા અડે બેટા.
ઊંઘમાં આવ્યો છે, ઊંઘું છે ને?
ગોલું મોલું, ગુડ નાઇટ.
કે ગુડ નાઇટ ગાઈસ, ઊંઘવા.
ભાઈ, જો કેટલા વાગી ગયા આપણે?
હા,
રાતના કેટલા વાગે?
અગિયાર પોત્રી.
હા, અગિયાર ને પોત્રીસ થઈ છે નહીં?
અગિયાર પોત્રી. અગિયાર થઈ ગયા. હવે હુઈ જાઓ શાંતિથી ગાઈસ, ગુડ નાઇટ.